માધવગઢ ખાતે લીંબચ માતાજીની શતાબ્દી મહોત્સવને લઈ કળશ યાત્રા યોજાઈ. શ્રી ચોર્યાસી જૂથ લીંબચ માતાજી મંદિર ટ્રસ્ટ દહેગામ દ્વારા લીંબચ માતાજી મંદિરની પ્રતિષ્ઠાને સો વર્ષ પૂરા થવાના અવસરે શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાણંદ સમાજ દ્વારા આ શતાબ્દી મહોત્સવને લઈ સમાજના વિવિધ ગામોમાં કળશ યાત્રા યોજવામાં આવી રહી છે. જેના ભાગરૂપે મંગળવારે બપોરે બે વાગે માધવગઢ ગામમાં આ કળશ યાત્રા પહોંચી હતી, જ્યાં માધવગઢ ગામના વાણંદ બંધુઓ દ્વારા કળશ યાત્રાનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાણંદ સમાજના આગેવાનો અને યાત્રા સાથે આવેલા સમાજના લોકોનું પણ આ પ્રસંગે સ્વાગત કરવામાં આવ્યું હતું. તારીખ બારથી સત્યાવીસ નવેમ્બર સુધી આ કળશ યાત્રા વાણંદ સમાજના વિવિધ ગામોમાં ફરશે. દહેગામથી આ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. આ કળશ યાત્રામાં વાણંદ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામે ગામ આ યાત્રાને વાણંદ બંધુઓ દ્વારા હર્ષોલ્લાસ સાથે વધાવી લેવામાં આવી રહી છે.